નમો ભગવતે વાસુદેવાય. સ્વસ્તિ શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વત્યૈ નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયં નુમઃ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. શ્રી રાધા કૃષ્ણ ભગવાન કી જય. શ્રી સુખદેવજી મહારાજ કી જય. શ્રી હરિમ પરમાનંદમ ઉપદેષ્ટારમીશ્વરમ વ્યાપકમ સર્વલોકાનામ કારણમ તન્નમામ્યહમ. ભગવાન શ્રી હરિના દિવ્ય ચરણ કમલની અંદર વંદન. શ્રીમદ્ ભાગવત સત્સંગની અંદર આપ સૌનું સ્વાગત. બહુ જ પ્રેમ અને આદર સાથે સૌને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હરિઓમ. ભગવાન શ્રી હરિના વાંગમય સ્વરૂપ શ્રીમદ્ ભાગવતમાં જ્યાં ગઈકાલે આપણે જે સત્સંગને વિરામ આપેલો, જે કથાનું દર્શન કરેલું, શ્રવણ કરેલું કે પરીક્ષિત મહારાજની પાસે દેવતાઓ અમૃત કુંભ લઈને આવ્યા, છતાં એ પરીક્ષિત મહારાજે અમૃતનો ત્યાગ કરી અને કથામૃતનું પાન કર્યું. એ કથાના આપણે દર્શન કર્યા. ત્યાંથી શ્રી સૂતજી મહારાજ કહે છે કે હે મુનિઓ, શ્રી નારદજી આ કથા એક વખત પારાયણ કરે છે અને ત્યારે શૌનકજી પૂછે છે કે મહારાજ, એ કથા નારદજીએ શા માટે કરી, શું કારણથી કરી, વક્તા કોણ છે? કહે છે કે સનતકુમારો અને નારદજી એક વખતમાં ભેગા બદ્રિકા આશ્રમમાં ત્યાં ભેગા થાય છે. વિશાળ ક્ષેત્ર છે અને ત્યાં નારદજી આવે છે. મન ઉદાસ છે, મુખ ઉદાસ છે અને સનતકુમારો સામે મળે છે. સનતકુમારો મહિલા અને સનતકુમારોને પ્રણામ કર્યા. નારદજી છે ને એના એ મોટા ભાઈઓ છે. સનતકુમાર દેખાય તો નાના નાના 5 વર્ષના બાળક જેવડા, પણ છે તો પૂર્વજોના પણ પૂર્વજ છે. નગ્ન દિગંબર દેખત બાલક બહુકાલીના બ્રહ્માનંદ સદા લયલીના. જે બ્રહ્માનંદની અંદર જ સદા લીન રહે છે, જે દેખાય 5-5 વર્ષના, પણ પૂર્વજોના પણ પૂર્વજ છે. આવા સનતકુમારો ત્યાં નારદજીને પ્રણામ કરે છે. સનતકુમારોએ પૂછ્યું કે નારદજી, હરિનો દાસ નહીં ઉદાસ. સંસારી લોકો તો ઉદાસ દેખાય બરાબર, ક્યારેક એનું મુખ સુખમાં હોય, ક્યારેક મુખ ઉપર પ્રસન્નતા હોય, ક્યારેક ઉદાસ હોય, પણ તમારા જેવા મુક્ત સંત અને એ ઉદાસ? પણ નારદજી, એક વાત ચોક્કસ છે, તમારા જેવા સંત ઉદાસ હોય ને તો સ્વાર્થ માટે નહીં, પરમાર્થ માટે ઉદાસ હોય, બીજાની ચિંતા માટે ઉદાસ હો. આ પાકી વાત છે. નારદજી કીધું, હે સનત કુમારો, બસ આ જ વાત છે, આ જ વાત છે. હું પૃથ્વીને ઉત્તમ જાણી અને પૃથ્વીલોક ઉપર ગયેલો, પણ ત્યારે પૃથ્વીલોકમાં મેં દરેક જગ્યાએ અનાચાર, દુરાચાર, પાપાચાર, ભ્રષ્ટાચાર, મનુષ્ય કેવલ પેટ ભરો જ થયો, અસત્ય ભાષિત થયો, જેટલું બોલે એટલું અસત્ય જ બોલે, ખોટું જ બોલે, કેવલ ને કેવલ પુરુષાર્થ કોઈને કરવો નથી, કેવલ ને કેવલ બસ સંપત્તિ મેળવી લે, કોઈ પણ રીતે મુંડી નાખ પણ મૂડી મેળવ, આ જીવનનો મંત્ર બની ગયો. આ બધું નારદજીએ ત્યારે જોયું અને એ સમયમાં જોયું. અત્યારે તો ઓર બગડ્યું છે. એ સમયમાં નારદજીએ આ સ્થિતિ જોઈ. ત્યારે સનતકુમારો, હું જાઉં છું યમુનાજીના કિનારે, કારણ કે કેટલા તીર્થોમાં નારદજી ફરે છે, પણ નારદજીને ક્યાંય મન સ્થિર ન થયું. પુષ્કરમ ચ પ્રયાગમ ચ કાશીમ ગોદાવરીમ તથા હરિક્ષેત્રમ કુરુક્ષેત્રમ શ્રીરંગમ સેતુબંધનમ.
હરિક્ષેત્રમ, કુરુક્ષેત્રમ, સેતુ બંધ, શ્રીરંગમ, બધી જગ્યાએ હું ફર્યો, પૃથ્વીનું પરિભ્રમણ મેં કર્યું, પણ મને ક્યાંય શાંતિ ન દેખાણી. પેટ ભરો થયો છે, ક્યાંય સત્ય, ક્યાંય તપ, ક્યાંય યોગાસન, કંઈ દેખાતું નથી. કેવલ ને કેવલ જીવ આસુરી વૃત્તિવાળો થઈ ગયો છે. અને ત્યાંથી ફરતા ફરતા હું જ્યારે યમુનાજીના કિનારે આવ્યો ને ત્યારે તો મેં બહુ આશ્ચર્ય જોયું કે એક યુવાન સ્ત્રી અને એની બાજુમાં બે વૃદ્ધ પુરુષો સૂતા છે. નારદજીને થયું, હું આ શું જોઉં છું? કલયુગ આટલો બધો આગળ વધી ગયો કે એક યુવાન સ્ત્રીની પાસે આ વૃદ્ધ પુરુષો સૂતા છે, આજુબાજુમાં સ્ત્રીઓ છે, એમને પવન કરે છે. અને ત્યારે એ સ્ત્રીનું ધ્યાન પણ એ નારદજી ઉપર પડે છે. નારદજીને કહે છે, હે નારદજી, થોડી વાર માટે, એક ક્ષણ માટે તમે અહીંયા ઊભા રહ્યો. ભો ભો સાધુ ક્ષણમ તિષ્ઠ મચ્ચિંતામપી નાશય દર્શનમ તવ લોકસ્ય સર્વથા ગહરમ પરમ. હે નારદજી, ક્ષણવાર માટે ઊભા રહ્યો. સાધુ પાસેથી, સંત પાસેથી ક્ષણ જ મગાયો, કારણ કે આપણે ત્યાં બે બે કલાક બેઠા રહીએ અને આપણા સંસારના લૌકિક પ્રશ્ન પૂછ્યા કરીએ તો એનું ભજન બંધ થઈ જાય. એની તો ક્ષણ પણ આપણને આપણું કલ્યાણ કરવા માટે પર્યાપ્ત છે. સાધુની ક્ષણ અને અન્નનો કણ, સદાવ્રતનો કણ, એનો ક્યારેય બગાડ ન કરવો. ઉતના હિલો થાલી મેં જો વ્યર્થ ન જાય નાલી મેં. એટલું જ લ્યો કે જેટલું આપણાથી ભોજન કરી શકાય. વધારે લઈ લઈએ અને અન્નનો બગાડ કરીએ એવું ન થાય. અને સાધુની ક્ષણ બસ એ જ કલ્યાણ કરી દે છે. એનો ઝાઝો સમય લઈ તો એનું ભજન બંધ થઈ જાય. અહીં કીધું ક્ષણભર માટે તમે ઊભા રહ્યો. અને ત્યારે નારદજી પાસે જાય છે, પૂછે છે, તું કોણ છો? કીધું, મહારાજ, હું ભક્તિ છું. આ સુતા છે એ પુરુષો? કીધું, એ બંને મારા પુત્ર છે. આ આજુબાજુમાં ઉભેલી સ્ત્રી? કીધું, ગંગા, યમુના, સરસ્વતી વગેરે નદીઓ છે. કીધું, મને એક નથી સમજાતો, તું યુવાન છો તો તારા પુત્ર વૃદ્ધ કાં, ઘરડા કાં થઈ ગયા?
અને ત્યારે ભક્તિ મહારાણી પણ કહે છે, મહારાજ, મારો એ આ જ પ્રશ્ન છે, મને નથી સમજાતું કે આ કેમ થયું, આમ કેમ બને? બસ એનો જ જવાબ લેવા માટે મેં તમને બોલાવ્યા. મહારાજ, મારા ઉપર કૃપા કરો, આ કેમ આમ થાય છે? ત્યારે નારદજી કહે છે, મને ધ્યાન ધરી અને જોવા દે ક્ષણ માત્ર માટે. ક્ષણ માત્રેણ તજજ્ઞાત્વા વાક્ય મોચી મુનીશ્વર. ક્ષણ માત્રમાં જાણી લીધું અને કહે છે કે હે ભક્તિ, આ દારૂણ કલયુગને કારણે આવું થાય છે. આ ભક્તિ છે એના બે પુત્ર છે, જ્ઞાન અને વૈરાગ્ય. આ કથા અહીં રૂપક છે. આ ભક્તિ કોઈ સ્ત્રીનું નામ કે જ્ઞાન વૈરાગ્ય પુરુષનું નામ નથી. આ આપણી અંદર રહેલા ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યની વાત છે. કલયુગની અંદર માણસની અંદર ભક્તિ તો હોય છે, પણ જ્ઞાન ને વૈરાગ્ય વૃદ્ધ થઈ ગયા છે. જ્ઞાનની કોઈને ઈચ્છા જ નથી થતી અને વૈરાગ્ય યાને અનાસક્તિ. વૈરાગ્ય ત્યારે જ આવે છે જ્યારે જ્ઞાન થાય છે. જ્ઞાન વગર વૈરાગ્ય થાય જ નહીં. અને આ જ્ઞાન ને વૈરાગ્યના કોઈ ઘરાક નથી થતા. ભક્તિ કરે છે બધાય, પણ જ્ઞાન વૈરાગ્યને કોઈ નથી અપનાવતા. નારદજી કહે છે કે આ બધું થાય છે એ કલયુગને કારણે છે, અધર્મને કારણે છે. માટે હે ભક્તિ, હું કંઈક પ્રયત્ન કરું. અને નારદજી એ જ્ઞાન વૈરાગ્યના કાન પાસે મુખ લઈ અને પછી હે જ્ઞાન જાગો, હે વૈરાગ્ય જાગો, બસ આવી રીતે વારંવાર કહેવા લાગ્યા. પણ અહીં જ્ઞાન ને વૈરાગ્ય જાગે તો છે, પણ ક્ષણિક માટે, હા, પાછા સૂઈ જાય છે. નારદજી ચિંતામાં પડ્યા. વેદ વેદાંતના પાઠ કર્યા, ગીતાના પાઠ કર્યા, તો થોડી વાર માટે જાગી જાય, પાછા સૂઈ જાય. મેં આપને હમણાં કીધેલું, આ કથા રૂપાત્મક છે. આ શું બતાવે છે? ગીતાનો આપણે સાંભળીએ, વેદ વેદાંતના પાઠ સાંભળીએ, કથા સાંભળીએ, ત્યારે તો આપણા જ્ઞાનને વૈરાગ્ય આમ અંદરથી ઉછાળા મારે. હા, એવું જ્ઞાન થાય, એવું વૈરાગ્ય થાય. હા, એવું છે બધું, હા ખોટું છે. પણ એ કેટલી વાર રહીએ? જેટલી વાર કથા સાંભળીએ ત્યાં સુધી. પછી ધીમે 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 ઠરીને બેસી જાય. માટે અહીંયા શું કહે છે નારદજી કે થોડી વાર તો જાગે, પાછા સૂઈ જાય છે. વારંવાર આવા પ્રયત્ન કરવા છતાં પણ જ્યારે એ જ્ઞાનને વૈરાગ્ય જાગતા નથી, નારદજી ચિંતિત થયા.
ભક્તિને કીધું, તું ચિંતા ના કરજે, હું આનો ઉપાય કરીશ. અને જો હું આનો ઉપાય ન કરું, આ બંનેને હું જાગૃત ન કરું, તો હું હરિનો દાસ નહીં. આવું પ્રતિજ્ઞા કરી અને નારદજી ભક્તિ મહારાણી પાસેથી નીકળી ગયા. કેટલા સંતો, મંતો, મહાપુરુષો, યોગીઓ એમને પૂછે છે કે આ કેવી રીતે જાગે, કેવી રીતે જાગે? તો અમુક તો વિચાર કરે કે નારદજીને નથી ખબર તો આપણે શું હવે આમાં જવાબ આપી શકીએ. અમુકે સાંભળી સાંભળીને એમને એમ જ વયા ગયા કે ભાઈ આપણું આમાં કંઈ કામ નહીં. અમુકે સાંભળ્યું કે ગીતાજીના પાઠ કર્યા, વેદ વેદાંતના પાઠ કર્યા, નારદજી તો પણ નથી જો જાગતા, તો હવે ભૂલી જાઓ, હવે આ ન જાગે, હવે એ રસ્તો ન લેજો. પણ હારી જાય એ નારદજીને કોઈ પાસેથી જવાબ ન મળે છે, નથી મળતો. ત્યારે નારદમાં જાઉં અને ત્યાં ભગવાન શ્રી હરિનારાયણનું તપ કરીશ, ભગવાન પ્રસન્ન થશે ને ત્યારે પૂછીશ કે હે પ્રભુ, આ ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય, આ ભક્તિના બંને પુત્રો જ્ઞાન અને વૈરાગ્ય કઈ રીતે જાગે? અને એ માટે એ આવે છે બદ્રિકાવનની અંદર. અને ત્યારે સનત કુમારો એમને સામેથી મળે છે. કીધું બસ આ મારો પ્રશ્ન છે, આને કારણે હું ઉદાસ છું. સનત કુમારે કીધું ઉપાય સુખ સાધ્ય છે, ઉપાય સુખ સાધ્ય છે, દુખી ન થાઓ, ઉદાસ ન થાઓ નારદજી, બહુ સરળ છે. કીધું તમે આટલા સહજતાથી કયો છો સરળ છે, મારું ગળું બેહી ગયું આ ગીતાના પાઠ, વેદ વેદાંતના પાઠ કરી કરીને, અને તમે એમ કહો કે સરળ છે. કીધું નારદજી સાવ સરળ છે, શ્રીમદ્ ભાગવત કરો. કીધું ઉભા રહ્યો, શ્રીમદ્ ભાગવત તો શ્લોકે શ્લોકે પદે પદે કેવલ વેદનો જ સાર છે ને. કીધું હા, વેદો ઉપનિષદામ સારા જાતા ભાગવતીમ કથા. તો એ વેદનો તો મેં વારંવાર પાઠ કર્યા, વેદ વેદાંતના પાઠ કર્યા, ગીતાજીના પાઠ કર્યા, છતાં નથી જાગ્યા. ત્યારે સાર કામ કરે ને એ મૂળ ન કરી શકે. એના માટે સનત કુમારો કહે છે કે જે કામ મિશ્રી ખાંડ કરી શકે એ શેરડી ના કરી શકે. ચા બનાવવી હોય તો એમાં એમ ન કહેવાય કે શેરડીનો હાથ વાર્યો નીચવી નાખો ને, એ ના હાલે. એમાં એ જ શેરડીના રસમાંથી જ ખાંડ ઉત્પન્ન થઈ છે, એ ખાંડ હાલે, એ રસ ન ચાલે.
તો શેરડીના જ રસનો સાર છે આ ખાંડ. તો એ ખાંડ જે કામ કરી શકે એ શેરડીનો રસ ન કરી શકે. મીઠાઈ બનાવવી હોય તો શેરડીનો રસ ન નીચવાય, એમાં ખાંડ જ જોઈએ. જે સાર કરી શકે ને એ મૂળ ન કરી શકે. આપે જ કહો છો કે વેદનો સાર છે શ્રીમદ્ ભાગવત, તો શ્રીમદ્ ભાગવત જે કરી શકશે ને એ વેદ પણ નહીં કરી શકે. શું કામ? વેદનું મહત્વ ઓછું નથી, પણ વેદ બધાને સમજાય નહીં. એ બધી મહાપુરુષોની, વિદ્વાનોની, આચાર્યોની ભાષા છે, એમાં સામાન્ય માણસ છે એને કંઈ સમજાતું નથી. પણ શ્રીમદ્ ભાગવત એવું શાસ્ત્ર બનાવ્યું કે જે સામાન્યમાં સામાન્ય માણસને, છેવાડાના માણસને પણ સમજાય. માટે હે નારદજી, તમે શ્રીમદ્ ભાગવતની કથા કરો. કીધું તો મારે વક્તા ગોતવા નથી જવા, તમે જ વક્તા અને અમે શ્રોતા બનશું. અને બધાને ખબર પડે છે અને મોટો સમૂહ અહીંયા કથા માટે આવે છે. હરિદ્વારમાં આનંદ તટ ઉપર ત્યાં સનતકુમારો નારદજીને લઈને આવે છે અને ત્યાં શ્રીમદ્ ભાગવતની શરૂઆત થાય છે. તો આજે અહીંયા આપણે સમય થયો છે તો વિરામ આપશું. આગળની કથા આવતીકાલે આપણે શ્રવણ કરશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. શ્રી રાધા કૃષ્ણ ભગવાન કી જય.